નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોરબીમાં અકસ્માતોની સંખ્યા સતત વધી રહી હોય તેમ જણાવી રહ્યું છે. આવામાં વધુ એક અકસ્માત સર્જાતા સમગ્ર પંથકમાં અરાટી વ્યાપી ગઈ છે. ઘટનાની મળતી વિગતો અનુસાર મોરબીના કેનાલ રોડ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત થયા હતા. આ ટ્રિપલ અકસ્માતમાં કાર, રિક્ષા અને બાઇક વચ્ચે ટક્કર થઈ છે. આ અકસ્માતની ઘટનામાં કાર ચાલક સામે ગુનો નોંધાયો છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે મોરબીમાં કાર ટ્રિપલ અકસ્માતમાં કાર, રિક્ષાને બાઇક વચ્ચે ટક્કર થઈ હતી, જેમાં મહાદેવ મારવણિયાને કુબ્બાન સુરાણીને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જે બાદ તેમને સારવારથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. આ મામલે મોરબી પોલીસ દ્વારા કાર ચાલક સામે ગુનો નોંધાયો છે. મોરબીમાં બેફામ વાહન ચલાવવાના કારણે અકસ્માતોની ઘટનાઓ વધી રહી છે, જે કારણે સ્થાનિક લોકો દ્વારા ટ્રાફિક નિયમનું પાલન કરવાને અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થાય તેવા પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.